વાંકાનેર શહેરના દીવાનપરામાં વૃજ રેસીડેન્સીમાં પાંચમા માળે લાગી વિકરાળ આગ, સંપૂર્ણ ફ્લેટ બળીને ખાખ. નગરપાલિકા પાસે ફાયર સેફ્ટીના સાધનોની અભાવનો મુદ્દો ફરી ગુંજ્યો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેર તથા તાલુકા વિસ્તારમાં અવારનવાર આગ લાગવાની દુર્ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં નગરપાલિકા પાસે ફાયર સેફ્ટીના સાધનોના અભાવનો મુદ્દો દર વખતે ચર્ચાના ચકડોળે ચડતો હોય છે, જેના કારણે આગ દુર્ઘટના સમયે લોકોના જીવ તાળવે ચોંટતા હોય છે. ત્યારે ફરી એક આવી દુર્ઘટના વાંકાનેર શહેરના દીવાનપરામાં વ્રજ રેસિડેન્સીમાં સામે આવી છે, જેમાં રેસિડેન્શિયલ અપાર્ટમેન્ટમાં પાંચમા માળે આજ રોજ મંગળવારે સવારે 7 વાગ્યાની આસપાસ અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની દુર્ઘટના સામે આવી છે, જેના કારણે સંપૂર્ણ ફ્લેટ બળીને ખાખ થઈ જતા સ્થાનિક રહેવાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. આ આગ દુર્ઘટનાના સમયે સ્થાનિક રહેવાસીએ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો, જે બાદ નગરપાલિકામાંથી આગ ઓલવવા માટે બે ફાયર સેફ્ટીના બાટલા સાથે માણસો પહોંચતા સમગ્ર ઘટના હાસ્યાસ્પદ બની હતી.
મારું નામ ચેતનભાઈ સુરેશભાઈ માંડાણી છે. હું અહીં વાંકાનેરમાં દિવાનપરામાં વ્રજ રેસિડેન્સીમાં 503 નંબરના ફ્લેટમાં રહું છું.
બરાબર.
સવારે 7:30 વાગ્યાની આસપાસ હું મારા ફેમિલીને બસ સ્ટેન્ડે મૂકવા ગયો હતો, એને બહાર ગામ જવાનું હોવાથી. જ્યારે હું પાછો આવ્યો 10 મિનિટની અંદર, ત્યારે અહીં મને નીચે સિક્યુરિટીવાળાએ કીધું કે તમારા ઘરમાં આગ લાગી ગઈ છે. એટલે હું તરત પાછા ઉપર આવ્યા અને ઉપર આવીને જોયું તો બે રૂમમાં આગ લાગી ગઈ હતી મારા. અને પછી ધીરે ધીરે બધા મેં ફ્લેટવાળાને બોલાવી અને બધા ભેગા થઈ, 5-10 માણસોએ ભેગા થઈ ફ્લેટવાળા અને આગ બુઝાવી ડોલ લઈને. અને ડોલથી પાણી ઉપરથી નળી પાણી ઉતાર્યું. અમારા ફાયર સેફ્ટીના જેટલા ઉપકરણો હતા, બાટલા હતા, એ બધા યુઝ કરી અને 1 કલાક અમને આગ બુઝાવતા થઈ. નગરપાલિકાના જે અમે જ્યારે મોટાભાગની 80-90% અમારી આગ બુઝાઈ ગઈ હતી, થોડું ઘણું કંઈ બાકી હતું જ નહીં, ત્યારે એમાંથી 3થી 4 જણા આવ્યા હતા.
શું લઈને આવ્યા હતા?
એની પાસે કંઈક નાના નાના ફાયર સેફ્ટીના બાટલા જેવું હતું અને એને પણ અમારા જ બાટલા અમે યુઝ કરીને પૂરું કરી નાખ્યું હતું, એટલે એની કંઈ જરૂર જ નથી પડી. અમારી પાસે ફાયર સેફ્ટીના ઉપકરણો છે, બાટલા છે બધાય.
બરોબર. આવું પ્રશ્ન વાંકાનેરમાં અન્ય જગ્યાએ કોઈ આગ લાગે, ફાયર સેફ્ટીમાં પાંચમા માળે નગરપાલિકામાં જે સાધનોની સુવિધા નથી, એ બાબતે તમે શું કહેશો?
આ આપણા વાંકાનેરમાં દુર્ભાગ્ય કહેવાય. ખરેખર સાધનોની સુવિધા હોવી જોઈએ. આની પહેલાં એક જગ્યાએ આગ લાગી હતી, ત્યાંય કંઈ એવું થયું નથી, અને મારે આગ લાગી ત્યાંય કોઈ પહોંચી નથી શક્યું. આ તો અમારા પાડોશીઓની સૂઝબૂઝના હિસાબે અને બધાના સપોર્ટના હિસાબે અમે આગ કાબુ કરી શક્યા, નકર તમારો આખો ફ્લેટ, બાજુનો ફ્લેટ ને ઉપર 4 ફ્લેટ છે, બધાયમાં એકસાથે આગ લાગી ગઈ હોત. પણ અમે જેટલું બન્યું એટલું બચાવ્યું અને બધાય સવારના નીંદરમાંથી ઉઠી ઉઠીને 7 વાગ્યામાં આવી ગયા અને બધાએ બહુ સારો એવો સપોર્ટ કર્યો અને બધાય લાગી ગયા હતા કે અમે પાણીને ડોલ લઈને બધાય છાંટવા માંડ્યા, નીંદરમાં હતા તોય બધાય.
વાંકાનેર નગરપાલિકામાં વ્રજ રેસિડેન્સીમાં જે આગ લાગી ત્યાં ઇનબિલ્ટ ફાયર સિસ્ટમ લાગુ કરેલી હોય અને એના હિસાબે આગ વધારે પ્રસરતા નહીં અને જે ફ્લેટ ધારકો મારફતે જ તેમાં આગમાં કાબૂ લેવામાં આવેલો હતો. વાંકાનેર નગરપાલિકા પાસે ત્રણ ફાયર ટેન્ડરો છે, એક મિની ફાયર અને બે મોટા, જે 2011 પહેલાંના છે. એમાં એક ફાયર ટેન્ડર ઉપર જ્યારે રાજ્ય સરકારે ફાયર ટેન્ડર આપ્યું ત્યારે જ વીજળી પડવાથી નુકસાની થયેલું હતું અને બીજું જૂનું હોય બંને, તો એમાં એક ફાયર ટેન્ડર છે એ નગરપાલિકાએ હાલમાં ટાટા કંપનીમાં રિપેરિંગ માટે મૂકેલ છે, જે આગામી 8થી 10 દિવસમાં આવી જશે.
જી, મારું નામ રાજેન્દ્રસિંહ ઝાલા, ઓમ રાકેશ ઝાલા તરીકે વાંકાનેરમાં બધા મને ઓળખે છે. અમે બધા બિલ્ડિંગના નિવાસીઓ બધા આવી અને અમારી રીતે ડોલેથી સેલ્ફ રીતે બધી આગ ઓલવી છે. અમે લગભગ 80% આગ ઓલાઈ ગઈ. પછી નગરપાલિકામાંથી 5 જણા આવેલા, ગેસના બાટલા જે આવે એ બે બે ગેસના બાટલા હતા એમની પાસે, એમનેથી એમણે થોડું પછી એમણે મહેનત કરી.
હમ. હમ.
પણ તે પહેલાં લગભગ 80% આગ તો અમે પોતે પાણીથી વ્યક્તિગત રીતે આ બધી આ નળીને જુઓ છો, અમારા ઉપર ટાંકા ઉપરથી ઉતારી આ બધી નળીથી અમે પોતે જ અમારી રીતે પાણી ચાલુ કરીને આગ ઓલવી.
હમ. બરાબર. બરાબર. એમની પણ
પણ આવડા મોટા વાંકાનેરની અંદરમાં મોરબી જિલ્લાનો મોટામાં મોટો તાલુકો વાંકાનેર તાલુકો છે.
હા. હમ.
વાંકાનેર 100 ગામડાનો તાલુકો છે. આપણી બદકિસ્મતી કયો કે આપણી જે કાંઈ કયો એ આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસન હોવા છતાં આપણે અહીંયા ફાયર સેફ્ટી વ્યવસ્થિત વસાવી નથી શક્યા. નથી આપણી આગળ કોઈ ટ્રેન ફાયર સેફ્ટીના માણસો, એનો સ્ટાફ હોવો જોઈએ.
હમ.
આવડા મોટા બિલ્ડિંગ વાંકાનેર તાલુકામાં આપણું જીનિંગ ક્ષેત્રે વાંકાનેર બહુ મોટું નામ છે. સદનસીબે અમારે એક જ ફ્લેટની અંદરમાં આગ લાગી, ઓલવાઈ ગઈ વ્યવસ્થિત રીતે બધાની મહેનતથી. પણ જો કોઈ હાજર ન હોત ને આખો ફ્લોર આવી ગયો હોત અને તો આખું બિલ્ડિંગ ઝપટે આવી ગયું હોત તો તમે સમજી શકો કેટલા કરોડોનું નુકસાન થાય. કરોડોને મૂકો પૈસા લતાને, પણ કેટલી જાનહાનિ થઈ શકે એ જોખમ તમે આ બધું વિચારી શકો છો. મારી નમ્ર વિનંતી છે આ પત્રકારોશ્રીને અને જે કોઈ આ વિડીયો જોતા હોય એને કે મહેરબાની કરીને પ્રશાસન સાથે આગળ આ વાત પહોંચાડો. ફાયર સેફ્ટીની સૌથી પહેલાં વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે જે આખા તાલુકાને પહોંચી વળે એ ટાઈપની. આપણે કેટલા બધા જીનિંગ વાંકાનેર ક્ષેત્રમાં આવેલા છે, આપને ખ્યાલ છે આ પત્રકાર મિત્રોને. જો જીનમાં આગ લાગે ને તો આપણે બહાર ઊભા રહીને આગ એની મેળે ઠરે ને એની રાહ જોવી પડે. આપણે એક ડોલ પાણી નથી નાખી શકતા. અને આવા બનાવો આપણે બનેલા જ છે અને બરબાદ થઈ ગયા છે ઘણા બધા. અને આ વસ્તુ જેના ઉપર બનેલી હોય ને, આ અમારા મિત્ર છે ચેતનભાઈ માંડાણી, જેની આખી જિંદગીની કમાણી આમાં લગાડીને માણસ પોતાનું ઘર બનાવતા હોય. હજી 2 વર્ષ પહેલાં આ ફ્લેટ બનાવેલો છે, રૂપિયા 12થી 14 લાખ રૂપિયા ફર્નિચરમાં નાખેલા છે અને અત્યારે ઝીરો થઈ ગયા છે. ફર્નિચર ટોટલ લોસ છે, તમે જોઈ શકો છો. 15 લાખનું નુકસાન એક સામાન્ય માણસને પોતાનું મરણ મૂડી હોય કેટલી હદે નુકસાન થાય છે. સદનસીબે જાનહાની નથી થઈ, વ્યક્તિ જીવતા છે એ ઈશ્વરની કૃપા છે.
પણ આર્થિક ફટકો માણસને લાગે ત્યારે શું થાય છે ને એ આપ સૌ સમજી શકો છો પત્રકાર મિત્રો.